વીરા વાતો કર્યા દાડા ને વળે. આ તો ધંધો કરવો પડશે, કોઈ ગ્રાહક બરાક આવતો નથી. હવે કોઈ ગ્રાહક આવ્યો તો સારું હતું, નકે આજ તો ધંધો કાંઈ શો નથી. આ તો લાગે વહેલા લારી ખોલી પડી એવું લાગે.
બે લુખા આવે રા છે, થોડી પૈસા હાલશે કે નહીં હાલે?
હવે શું છે એ જોતામાં ખાય કાંઈક સારું હોય.
શું છે ખાવાનું? કાંઈ શીખે કાંઈક દેખાય છે રો.
કાંઈક દેખાય જ છે ને ગોલગપ્પા જેવું.
ગોલગપ્પા છે, શું છે આવું મોટું મોટું?
ઠીક હે, અહીંયા જાતે ખબર પડે.
આવો બા આવો.
શું છે ભાઈ?
આ પકોડી છે.
પકોડી આવી આડી પકોડી.
હા, આવડી આવડી પકોડી.
હા, પકોડી લાગે તમે.
મને તો એડા જેવું દેખાય.
યાદા નથી બા, પકોડી છે, ઘવાના લોટની આવે.
બનાવ બનાવ ચેવી એમ આવે.
આ તો પાણી બાણી બધું છે, શું?
આમ શી બધું આ બધું ખાવાનું? હે,
આપણને તો કઈ ખબર માહિતી પડતી ને. શું છે પાણી આમ તો આવ્યો હું લીધું તો આમાં.
અને ખાણ એક શું છે તપેલી?
ખાણ નહીં બા, માવો છે માવો.
માવો છે એમ?
હમ.
માવો કોણ મારી ને લાગતા અમને.
ના ના, મારી ક્યાં લાખે હે?
પાણી પીવાનું હશે ના?
ના ના, એ બા પાણી પીવાનું નથી, પીવાનું પાણી આ પડ્યું.
આ શું?
આ તો પકોડી નાખીને ખાવાનું.
એવું છે ને?
હોય.
બરાબર.
આ ખાવા માટે.
ખાવાનું તો ખાવું પડે.
ખાય ખાય વણે કે ના, દાદા સારું.
એવું એમ? મીઠું છે મારું. શું દો?
હા, તમારે 100 રૂપિયા થઈ ગઈ.
આખી કોની?
થઈ ગયું એમ ને?
હા હા,
કોની ક્યાં કીધી તે અમે?
તો
આ શું કહેવાય પકોડો? અમને તો આ નામે આવડતું નથી. શું કહેવાય?
પકોડી કહેવાય, પકોડી.
એવું એમ?
હમ.
પૈસા પૈસા હોય તો હાલ દેતા આખા.
પૈસા તો મારે પાકેટ કરો ઘરે રહી ગયું લાગે મને.
એવું એમ? તો કે તો તું વાત આવી ગઈ, બા એક બે હતા કિચન હાલ મારા જોડે.
હા, તને શું કીધું?
મેં કીધું તેમાં હોની ખાઈ છે નહીં.
તારા કને તો આલી દે ને પૈસા.
આમાં એમ ના ખવાય, આ પકડીને હે ને.
આમાં કાકા પાણી રેડવું પડે, એમ ના ખવાય.
આમ કોઈ ના તો ચમ એમ હોય.
આમાં પાણી નાખવું પડે, આમ પાણી નાખવું પડે.
મેં એક દો ઓલો મત ગાડીને કરી દેવાનું.
હું તો બનાવતો હતો ક્યારનો જોતોય નતો. તમે આમ જ ખાતા હતા?
મને તો ખબર નહીં. સારું તમે
ભાડ્યું છે આ તું કે ભાડ્યું નથી આવું.
એવું એમ.
મજા આવે.
અમે તો બાર ચેમમાં ચેમમાં રહીએ.
પકોડી પણ પકોડી છે ના ભાઈની બાકી એમ.
હે, પકોડી જબરદસ્ત હો ભાઈ તમારી, એકદમ સરસ છે મારી.
હા, ઓહો, એકદમ
એકવાર હે ટેસ્ટ મસ્ત પકોડી ભાઈ, હારા લાગે આમ તો ના થોડાક આમ તો રૂપાળા નથી.
ટેસ્ટી છે, ટેસ્ટી પકોડી. હવે એ તો આમ તો રૂપો છે, હવે પૈસા પૈસા હાલી દો ને કે શું?
પૈસા આપી દે.
હે, આપી દે પૈસા બધા.
મારા કાન તો કાંઈ નથી.
હશે હશે, હાલી દે.
મારે તો ઘરે પાકેટ રહી ગયું એટલે નાવા બેઠો ને ભૂલી ગયો.
કાંઈ હું તો ખાલી ખોખા લઈને ફરતો ગયો, કશું નહીં.
કા કરીને હાલ હાલવા જ પડે પૈસા, મફતનું કોઈનું ના ખાવા.
તો ફોન પે માં નાખી દો.
એટલે પૈસા તો શું કરું? ફોન પે માં કાંઈ નથી. હા, ખાલી ખાતું પડ્યું.
અમારે ખાતા નથી એક એને
એવું હે?
ખાલી રોટલા જ ખાયા, ખાતા બાતા કાંઈ,
ખાતું છે છેતર જ નથી, શું ખાતું?
એ શેતરના ખાતા ને ફોન પે આવે ને પૈસા રે.
રોટલા ખાવા.
એ અમને આવડતું નથી એક એને શું આવે અમને કાંઈ ખબર નહીં પડતી.
એવું હે?
ખાલી આ તો છે ને રિંગ વાગીને ઉપર એ
આ તમારે પકોડા જાય શું કહો આને?
પકોડી પકોડા ને હે
હા તો એ નથી આવડતું ને, કોઈ ભાળી જ નથી ને તમે કહો ખાતા ખાતા છે ને ખાતા.
પહેલી વાર ખાધી.
અમારે છેતરાને હતું એ વેચ્યું પણ દોઢ વીઘો તો એ પેલો હાલી દીધો.
અને એમાં તમે કે 100 રૂપિયા.
તો વાહણ ધોવો.
પણ એવી શું લે આબરૂ લ્યો છો?
એવી એમાં તો ના હોય ને ધંધો અત્યારે કાલે ખોલ્યો છે,
વાહન તો ચમચમ ધોવા મારા.
વાહન તો મારા ભાઈ ના ધોવાય ના આપણા
આપણે
આમાંથી ગમે તે વાહણ ધોઈ નાખો
અમરોજી પણ ધોવે ભાઈ.
કાંટા થો અને એમ કરો, આવતા આવતા પૈસા તમારા આલી દઈશ.
નકર પૈસા આપે. ના ના, બાકી ધંધો જ નહીં કરતો.
હમ
તમારે દેવા તો લુખા રોજ આવે.
ઓહો, હવે આપણે તો લૂંટાણા પૂરે પૂરા. વાહન ધોયે જ મેળ આવશે, વગર મેળ નહીં આવે. વાહન ધોવા જ પડશે.
વાહણ ધોવા પડે.
હોય
ખાના ખાના ને
ધોવા થાય ને એમ તો હેડવાળા પાછો.
હા તો હેડો વળતા ધોઈ નાખા.
ના ના કાકા, એમ ના ચાલે. આપણે વાહણ આમાં આ ધોઈ નાખો ડીશ.
હવે પણ ભાઈ એમ નથી વાત, અમે સારા છે થોડા કામમાં વાહન ધોતા હારા લાગે ને તમે થોડું શાંતિ રાખો, વળતા ધોતા જાય તમે વાહન
ના વળતા નહીં.
લાવો ને કે આમ નહીં જવા દે, આપણે વાહન ધોઈ લે થોડો.
તો ધોઈ નાખો.
આ રે ને વાહણ ધોઈ નાખો. ના
હલા ભાઈ ધોઈ આલા, બીજું શું?
એક તમે ધો ને એક અમે ધો.
આ પકોડા નાખવા આવા.
ના ના, એક ને આખી ડોલ ભરેલ પડે. લે આ તો.
એટલે પાણી તો પી જા મને.
હાલે તો ધોઈ નાખી, કામ કર તો ધોઈ નાખ.
અને.